પોરબંદરમાં Extreme Martial Arts and Fitness Academy તથા કરાટે કો એસોસિએશનના સહયોગથી કોસ્ટગાર્ડના પરિવારના બાળકો અવનવા કરાટેના દાવપેચ શીખી રહ્યા છે, ત્યારે એકેડેમીના ઇન્સ્ટ્રક્ટર અને સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા દિલધડક કરાટેનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ઉપરાંત કોસ્ટગાર્ડના ઉચ્ચ અધિકારીઓ દ્વારા Extreme Martial Arts and Fitness એકેડેમીના ઇન્સ્ટ્રક્ટરોનું અભિવાદન સાથે સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં માર્શલ આર્ટ, કરાટે તેમજ વિવિધ માર્શલ આર્ટ સાથે સંકળાયેલ કરાટે સ્પોર્ટ્સ તેમજ સેલ્ફ ડિફેન્સ માટે અનેક વર્ષોથી સેવા આપનાર કરાટે એક એસોસિએશનના પ્રેસિડેન્ટ અને Extreme Martial Arts and Fitness એકેડેમીના સ્થાપક કરાટે એક્સપર્ટ કેતન કોટિયાના માર્ગદર્શનમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડ એર એન્ક્લેવના બાળકો માટે કરાટે વર્ગો નિષ્ણાત કરાટે કોચના માર્ગદર્શનમાં ચલાવવામાં આવી રહ્યા છે, જે દ્વારા ઇન્ડિયન કોસ્ટગાર્ડ પરિવારના બાળકોએ કરાટે સ્પોર્ટ્સ અને ટ્રેડિશનલ કરાટેની પરંપરાગત ટ્રેનિંગ પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે બાળકોમાં વિવિધ શારીરિક અને માનસિક પરિવર્તન થઈ રહ્યા છે. ત્યારે આ કરાટે વર્ગોના પ્રેરણાદાયી કમાન્ડર કાજુમાલા સિંઘ દ્વારા આ તમામ શ્રેય કરાટેના માધ્યમથી થઈ રહ્યો છે, માટે કેતન કોટિયા, સેક્રેટરી સેન્સેઈ સૂરજ મસાણી, વાઇસ પ્રેસિડેન્ટ સેન્સેઈ મહેશ મોતીવરસ, ઇન્સ્ટ્રક્ટર સેન્સેઈ મિલાપ લોઢારીનું અભિવાદન સાથે સન્માન કરવામાં આવ્યું હતું. વિશેષ પ્રસંગ અનુસંધાને ફિટનેસ એકેડેમીના અને વિદ્યાર્થીઓ દ્વારા કરાટેનું દિલધડક ડેમોન્સ્ટ્રેશન પ્રસ્તુત કરવામાં આવ્યું હતું, જે ડેમોન્સ્ટ્રેશનમાં મિલાપ લોઢારી, યશ ડોડિયા, મોહિત મઢવી, મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, શ્રેયસ કોટિયા, હેબિટ મલેક, મીરા પંડ્યા, પાયલ ચામડિયા, હિના ભરડા, વિશ્વા ગોહેલ, આહના કોટિયા, સ્નેહા મોતીવરસ વગેરે દ્વારા કરાટેના દિલધડક પ્રદર્શન પ્રસ્તુત કરવામાં આવતા ઉપસ્થિત તમામ અધિકારીઓ અને વાલીઓએ સરાહના કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.